વળગે એવી છે. ઘણી જગ્યાએ અમે જઈએ, સામૈયા જોરદાર કરે, બીજે વાગે અબીલ ગુલાલની સોડો ઉડે, ખૂબ નાચે, પણ જ્યારે આવી સભા ભરાય ને ચાર જ જણા બેઠા હોય, બાકીના બધા ઘરે વયા ગયા.
હાલો, હા, મેં કડકમી નીકળવી જમીન. હા,
આવું ઘણી વખત જોયું છે.
દસ વાગે મોકલી.
આ રથયાત્રાના બે મુખ્ય ઉદ્દેશો હતા. એક, દીકરીઓ માટે રહેવા જમવા માટેનું રાજકોટ મુકામે છાત્રાલય બનાવવું. બીજો ઉદ્દેશ એ હતો કે ગુજરાત લેવલે ચુંવાળિયા કોળી સમાજ જે વેરવિખેર હાલતમાં પડ્યો છે ને એને એક તાતણે બાંધવો. ત્રીજો ઉદ્દેશ અમને મળ્યો છે આ કામ કરતા કરતા, નવા નવા માણસો જે કર્મનિષ્ઠ છે, સદાય સેવાને તત્પર છે, કે જેને કંઈક કરી છૂટવું છે, નવી પેઢી છે, ભણેલી છે, એવા નવા નવા માણસોનો પરિચય અમને ખૂબ થયો છે. એ માટે સૌથી શ્રેષ્ઠ વિસાવદરની ટીમ છે. નામ લેવા બેસું તો સાત આઠ નામ છે. માણાવદરની ટીમ છે. માણાવદરની ટીમના નામ છે કિશનભાઈ જાખલિયા છે, વિજયભાઈ બાટવિયા છે, કાળાભાઈ ક્લાર્ક છે, લાલજીભાઈ દેગામા છે. એમણે ખૂબ મોટો સપોર્ટ કર્યો છે. મેંદરડા તાલુકામાં એક જ વ્યક્તિ જાગ્યો છે એવો કે રાત દિવસ મહેનત કરે છે. એકેય તાલુકો એવો નથી કે એ અમારી સાથે નથી આવ્યો. નામ છે દિનેશભાઈ ખાવડિયા, નતાડિયા રીએ. કામ શું કરે છે એ તમને કહું. કામ શું કરે છે? મેંદરડાની અંદર જે બેલાની ગાડીઓ ઊભી રહે ને, પીઠું કહેવાય ને એને, એમાં અહીંયા હાજરી હોય એની, અને કોઈ માણસ બેલાની ખરીદી કરવા આવે તો ગાડી ભેગા જાય ને ગાડી ખાલી કરે, મજૂરી મળે એને બેલા ઉતારવાની, બરાબર? બે દિવસ બેલા ઉતારવાનું કામ કરે, ઘરમાં જેટલા જોતા હોય એટલા પૈસા આપે, બાકીના પૈસા ખીચામાં નાખીને અમારી ભેગા આવતા રહીએ, જ્યાં સુધી ખૂટે નહીં પૈસા ખીચામાં ત્યાં સુધી.
હા, જલ્દી.
આ માણસ છે. આમાં તમે આપજો, તમારાથી જે હોય ભગવાને દીધું હોય એ પ્રમાણે આપજો. ખીચામાં પંદર હજારનો મોબાઈલ હોય તો ભગવાને આપ્યું કહેવાય, બરાબર? ઘણી જગ્યાએ અમને અફસોસ થાય, ઘણી જગ્યાએ અમે ફાળો લેવા જઈએ ને તો આપણને એમ થાય કે ભાઈ તું પચાસ રૂપિયા જ લખાવજે, કારણ કે આપણે એના ઘરની પરિસ્થિતિ જોઈએ ને તો આપણે સામેથી એને કહેવું પડે કે ભાઈ તારા પચાસ રૂપિયા છે ને પાંચસો રૂપિયા બરાબર છે, તું પચાસ રૂપિયા જ લખાવજે. અને ઘણી વખત અમે જઈએ કે ભાઈને ત્રણ ત્રણ દીકરા હોય, ત્રણેયના ખિસ્સામાં ચાલીસ ચાલીસ હજારના મોબાઈલ હોય અને એ સો રૂપિયા કાઢીને આપે ને ત્યારે ખીચ ચડે, ત્યારે ના મજા આવે એમ. એ દેવાને લાયક છે છતાંય નથી આપતા એમ, બરાબર? આપ લોકોએ અમારું ખૂબ સરસ મજાનું રથયાત્રાનું સામૈયું કર્યું, અમને ખૂબ હાચવા, આવડું મોટું માન સન્માન આપ્યું એ બદલ વડાળા ચુંવાળિયા કોળી સમાજ,
તાલીઓ પાડીએ. તાલીઓ પાડી.
તમારે બોલવાનું ધવલભાઈ.
નાના મોટા ભાઈઓ બહેનો, માતાઓ દીકરીઓ હવનો ખૂબ ખૂબ આભાર.
<laughs>
હા, જલ્દી.